છેલ્લા સાત મહિનાથી પોતાના પરિવારથી વિખૂટો પડી ગયેલ મધ્યપ્રદેશ રાજ્યનો એક યુવાન બુધવારની મધ્યરાત્રિએ મેઘરજના આશીષભાઈ વાણંદને મળતા તેમના દ્વારા યુવકને પાસે બોલાવી ચા નાસ્તો કરાવી સાંત્વના આપી હતી. પોતાનું નામ સરનામું પૂછતા આ યુવક નામ સિવાય કંઈ બોલતો ન હોવાથી તેઓએ મેઘરજ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વિજય તોમરનો સંપર્ક કરતા વિખૂટા પડેલા યુવાનનું કાઉન્સેલિંગ કર્યું, જેમાં આ યુવાન મધ્યપ્રદેશ રાજ્યના રતલામ જિલ્લાના સેલાણા તાલુકાના ચંદેર ગામનો હોવાનું અને પોતાનું નામ દિનેશ ગૌતમભાઈ નીનામા હોવાનું જણાવ્યું. મેઘરજ પોલીસે સોશિયલ મીડિયાના મારફતે રતલામ જિલ્લાના પોલીસ કંટ્રોલનો સંપર્ક કરતા પોલીસે પરિવારજનોનો સંપર્ક કરી વિડીયો કોલ મારફત માતા સાથે વાત કરાવતા સાત મહિનાથી વિખૂટા પડેલા પુત્રનો અવાજ સાંભળતા માતા પુત્ર વિડીયો કોલમાં જોરદાર આંસુએ રડી પડ્યા હતા. સાથે જ મેઘરજ પોલીસ મથકે કરુણ દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે મેઘરજ પોલીસ સ્ટેશનના પીએસઆઈ વિજય તોમરે આ વિખૂટા પડેલ યુવકને સાંત્વના આપી પરિવારથી વિખૂટા પડેલ યુવાનને પોતાના પરિવાર સાથે મિલન કરાવી મેઘરજ પોલીસે માનવતા મહેકાવી હતી.
हाँ, मेरा नाम प्रभुलाल है। हमारा भांजे हमने रिपोर्ट भी डाली थी सरवन थाने में और गुम हो गया था छः सात महीने में भी लेके जा रहे हैं। हमको फ़ोन आया, मिला है गुजरात में मेघराज थाने में। यहाँ से हम आए हैं और हम बच्चे को हम ले जा रहे हैं।
कैसा और मिलने के बाद आपको कैसा लगा?
अच्छा लगा हमको, बच्चे मिला हमको, अच्छी जान पहचान बात हुई, बातचीत हुई, खुश हो गए हम लोग सब।
खुशी हुई, खुशी हुई।
हमारे रतलाम पुलिस और गुजरात की पुलिस सबकी हमारी मदद की है, हमारी मदद में हमारी खुशी मिली।
उसके आभारी।